હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર બારમું ચેપ્ટર સ્માર્ટ ચાર્ટ્સ, જેના ભાગ એકની સરસ મજાની સમજૂતી તેમજ એમના મહાવરાનું સોલ્યુશન સાથે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે ગણિતની અંદર મિત્રો બારમું ચેપ્ટર સ્માર્ટ ચાર્ટ્સ. ચીચી મ્યાઉ મ્યાઉ, ચીચી મ્યાઉ મ્યાઉ. તો યામિનીએ પ્રાણીઓ અને પક્ષીઓ ઉપર એક પ્રોજેક્ટ કાર્ય કર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, તમને પ્રોજેક્ટ બુક કદાચ સરકારી શાળામાં ભણતા હશે તો એમને મળી હશે. પ્રોજેક્ટ એટલે તમને ઘરેથી કંઈક ને કંઈક અવનવું જાણવાનું કહેવામાં આવતું હોય, બરાબર? ઘર બનાવીને, માટીના રમકડા બનાવીને, તો આને એક પ્રોજેક્ટ કહેવાય કાર્ય. તેણે તેના વર્ગના દરેક વિદ્યાર્થીને, એટલે કે પ્રત્યેક વિદ્યાર્થીને તેમને ગમતા પાલતુ પ્રાણી વિશે પૂછ્યું. ભાઈ તને પ્રાંજલ, તને કયું પ્રાણી ગમે છે? દર્શ, તને કયું પ્રાણી ગમે છે? નવ્યા, તને કયું પ્રાણી ગમે છે? એની જેમ તેણે દરેકના ઉત્તરની નોંધ માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કર્યો. હવે આપણા મનમાં થશે આવૃત્તિ ચિહ્ન એટલે શું? તો મિત્રો, દર્શાવવા કોઈ પણ વસ્તુ છે એની સંખ્યા દર્શાવવા માટેની એક ચોક્કસ સંજ્ઞા, જેને કહેવાય આવૃત્તિ ચિહ્ન. ઉદાહરણ તરીકે જો કોઈ વિદ્યાર્થીએ બિલાડી કહ્યું હોય તો તેણે કોષ્ટકના ચાર્ટમાં બિલાડીની સામે એક રેખા દોરી હોય, ખેંચી હોય. જ્યારે કોઈ બીજો વિદ્યાર્થી ફરીથી બિલાડી બોલે, ચાર પાંચ વિદ્યાર્થી પછી પાછો કોઈ બિલાડી બોલે, એટલે એક રેખા હતી તેમાં એક બીજી રેખા ઉમેરશે, એટલે કેટલી લીટી થઈ? બે. એટલે એનો અર્થ એવો થાય બે વિદ્યાર્થીઓ બિલાડી કીધી, અને જો એક, બે, ત્રણ અને આ ચાર રેખા થઈ ગઈ અને એક આડી એક પાંચ, એટલે કે આ પાંચ બિલાડીઓ છે એવું કહે છે. તો બધામાં ચોવીસ વિદ્યાર્થીઓએ તેમનું પાલતુ પ્રાણી બિલાડીએ કહ્યું. તો ચોવીસ, તો મિત્રો આ પાંચ, આ બીજા પાંચ, આ ત્રીજા પાંચ એટલે પંદર, ચોથા પાંચ એટલે વીસ, અને હવે આમાં આડી લીટી કરવાની નથી, થઈ ગયા ચોવીસ એમ. તો ચાલો એને કોષ્ટક પૂર્ણ કરવામાં મદદ કરો. હવે વિદ્યાર્થી મિત્રોને કમેન્ટ આવે છે કે સર, અમારે ધોરણ પાંચના તમામ વિષયના વિડીયો લેક્ચર જોતા છે. મિત્રો, વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે અને હા, પરીક્ષાના સમયે પેપર પણ તમને મળી જશે, હા, જેથી કરીને તમે પંચાણું ટકાથી પણ વધુ ટકાવારી લાવી શકો. લાવવા છે ને? કમેન્ટ લખો, ચાલો મને કમેન્ટ કરો તમારે વધારે ટકાવારી લાવવી હોય તો.
તો આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ પહેલા સાંભળી લો, Ved Digital Education નામની આપણી જે એપ્લિકેશન છે એમાં ઘણું બધું મળશે. જેમ કે દરેક ધોરણના બધા વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, એટલે કે ત્રણથી બાર ધોરણના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ મટીરિયલ, પરીક્ષાના સમય ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી વગેરે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું અને ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે હો, ઇંગ્લિશ, હિન્દીના પાઠવા વિડીયો જોઈ શકો છો. તમારા મિત્રોને પણ જાણ કરી દેજો. ચાલો, બિલાડી કેટલી થઈ? તો આવૃત્તિ ચિહ્નો અને સંખ્યા. તો મિત્રો આવૃત્તિ ચિહ્નો પરથી ગણી શકાય ચોવીસ. કેમ? આ પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા ચાર, ચોવીસ. ચલો, કૂતરો કેટલા થશે? પાંચ વત્તા પાંચ દસ વત્તા પાંચ પંદર વત્તા પાંચ વીસ વત્તા પાંચ પચીસ વત્તા પાંચ ત્રીસ અને પછી બે લીટી છે એટલે કેટલી થશે? બત્રીસ. સસલા પાંચ વત્તા પાંચ કેટલા થશે? દસ. ગાય પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે વીસ ને બે બાવીસ. પોપટ પાંચ અને એક બે અને ત્રણ લીટી છે, પાંચ ને ત્રણ આઠ. બકરી પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કેટલા થઈ ગયા? વીસ. ખિસકોલી બેન પાંચ વત્તા પાંચ વત્તા પાંચ પંદર થઈ ગયા. તો મિત્રો સરવાળો કરવાનો છે, આ કેટલા પ્રાણીઓ થાય, બરાબર? તો ચાર ને બે છ, છ ને બે, બોલો બોલો, છ ને બે આઠ, આઠ ને આઠ સોળ, સોળ ને પાંચ એકવીસ નો એકડો વધાવી બે, બે ને બે ચાર, ચાર ને ત્રણ સાત, એક આઠ નવ દસ અગિયાર બાર ને તેર, એકસો ને એકત્રીસ પ્રાણીઓ થયા. લ્યો, ગણાઈ ગયું કેટલું ઝડપથી? તો એકસો ને એકત્રીસ વિદ્યાર્થીને પૂછ્યું હશે. કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્નો જુઓ અને દરેક પ્રાણીની સામે મળતી કુલ સંખ્યા લખો. તો લખી નાખી. તો યામિનીએ કુલ કેટલા વિદ્યાર્થીઓ સાથે વાત કરી? એકસો ને એકત્રીસ વિદ્યાર્થી સાથે વાત કરી, તો જ એટલા પ્રાણી થાય ને, દરેકે એક નામ કહેવાનું. તો એકસો એકત્રીસ પ્રાણી, તો એકસો ને એકત્રીસ વિદ્યાર્થી. આ કોષ્ટકમાં સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? સૌથી વધુ મોટી સંખ્યામાં હોય એવું કયું છે? તો મિત્રો આવશે જવાબ કૂતરો. બરાબર, કયો છે? કૂતરો.
તમને કયું પાલતુ પ્રાણી રાખવું ગમે છે? તમે તેનું નામ શું રાખશો? બીજા કયા પ્રાણીઓને ઘરમાં રાખી શકાય? ચાલો અંગે ચર્ચા કરો. તો ભાઈ મને પાલતુ પ્રાણી તરીકે કૂતરો રાખવું ગમે છે, એનું નામ હું મોતી રાખીશ. બરાબર? ઘરમાં રાખી શકાય એવા બીજા ઘણા બધા પ્રાણી છે, જેમ કે માંકડું. બરાબર? ઘણા લોકો વાંદરું રાખતા હોય, માંકડું. પછી પાંજરાની અંદર શું રાખતા હોય? પોપટ. પછી તો પૈસાવાળું થવું એટલે શું રાખે? કાચબો. ઘણા બિલાડી પાળવાનો પણ શોખ હોય છે, હે ને? હે ને? તો બિલાડી, આવી રીતે બીજા પ્રાણીઓ પણ રાખી શકાય છે. ચાલો હવે મિત્રો કંઈક નવીન ચિત્ર છે, જુઓ. એક સાથે સાયકલમાં ઘણા બધા જઈ રહ્યા છે, જઈ રહ્યા છે ને? ચાલો તો રસ્તા પર આવૃત્તિ ચિહ્ન બનાવો. તો કઈ વાંધો નહીં. સુમિતાએ અડધા કલાક સુધી રસ્તાની એક બાજુએ ઊભા રહી ગઈ. જો સુનીતા અડધો કલાક સુધી રસ્તાની એક બાજુ ઊભી રહી. સ્નેક બાર લવલી, બરાબર? સ્નેક બાર એટલે કે નાસ્તાની દુકાન છે, બરાબર? ગરમા ગરમ સમોસા પાંચ રૂપિયામાં. મિત્રો હવે તો મળતાય નથી, હે ને? સુમિતાએ અડધા કલાક સુધી રસ્તાની એક બાજુએ ઊભા રહીને રસ્તા પરથી પસાર થતા વાહનોની સંખ્યા ગણી. બરાબર? વાહનોની સંખ્યા, ભાઈ એક વાહન, બીજું વાહન, ત્રીજું, એવી રીતે તેણે દરેક વાહન માટે આવૃત્તિ ચિહ્ન બનાવ્યું. આથી તેને દરેક પ્રકારના વાહનોની ગણતરી ઝડપથી કરવામાં મદદ મળી. બરાબર? દરેક માટે એણે આવૃત્તિ ચિહ્ન બતા બનાવ્યું. જો સાયકલ, કાર, રિક્ષા, બસ, પેડલ રિક્ષા, ખટારો. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે એમને મદદ કરવાની છે. કોને? સુમિતાને. તો સાયકલ કેટલી થઈ? પાંચ વત્તા પાંચ દસ, પાંચ પંદર, પાંચ વીસ, પાંચ પચીસ, પછી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ. ત્રણ લીટી છે ને, એટલે ત્રણ બીજા અઠ્યાવીસ. કાર તમને ખબર પડી ગઈ, પાંચ ને પાંચ દસ. જો પાંચ કેવી રીતે થયા? એક લીટી, બે, ત્રણ, ચાર અને એક આ પાંચ, એવી રીતે દસ ને બે બાર કાર નીકળી. રિક્ષા કેટલી નીકળી? પાંચ, દસ, પંદર ને ત્રણ અઢાર. બસ પાંચ વત્તા પાંચ વત્તા પાંચ પંદર. જો પેલું પાંચ પૂરું થાય ને પછી જ બીજું પાંચ શરૂ કરવાનું. હો, માની લો પેલું પાંચ થઈ ગયું, છઠ્ઠું આવે તો આવી રીતે, સાતમું આવે તો આવી રીતે, આઠમું આવે તો આવી રીતે, નવમું આવે તો આવી રીતે, દસમું આવે તો આવી રીતે, અગિયારમું આવે તો આવી રીતે, બારમું આવે તો આવી રીતે. બરોબર? આમ કરવાનું. સમજાણું? હા. પેડલ રિક્ષા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે વીસ. પછી આ ચાર છે, વીસ ને ચાર ચોવીસ. ખટારો પાંચ ને એક છ. તો કેટલા વાહનો થયા હશે ગણી લો. ચાલો, આઠ ને બે દસ ને આઠ અઢાર, અઢાર ને પાંચ કેટલા થાય? ત્રેવીસ, ત્રેવીસ ને ચાર સત્યાવીસ, સત્યાવીસ ને છ તેત્રીસ, તેત્રીસ નો તગડો વધાવી ત્રણ, ત્રણ ને બે પાંચ ને એક છ, સાત આઠ નવ દસ, એકસો ને ત્રણ વાહનો થઈ ગયા. તો અડધી કલાકમાં કેટલા વાહનો પસાર થયા હશે? એકસો ને ત્રણ.
ચલો, દરેક પ્રકારના વાહનોની સંખ્યા કોષ્ટકમાં લખો. લખી નાખી. સુમિતાએ અડધા કલાકમાં રસ્તા પર કુલ કેટલા વાહનો જોયા? એકસો ને ત્રણ વાહનો જોયા. ખટારાની સંખ્યા કરતા રિક્ષાની સંખ્યા ત્રણ ગણી છે, સાચું કે ખોટું? તો ખટારાની સંખ્યા છ છે, રિક્ષાની સંખ્યા અઢાર છે, તો છ તેરી અઢાર, તો હા ત્રણ ગણી છે. તો વિદ્યાર્થી મિત્રો આવશે સાચું, બરાબર? ત્રણ ગણી એટલે ત્રણ વડે ગુણવાના. ખટારા છ છે તો રિક્ષા છ તેરી અઢાર છે. બીજા સાત ખટારા તથા બે બસ માટે આવૃત્તિ ચિહ્ન મૂકો. ચલો, વધુ સાત ખટારા, તો એક બે ત્રણ ચાર અને આ પાંચ ખટારા, છ અને સાત થઈ ગયા. બે બસ માટે એક અને બે, પૂરું. આ ખટારા માટે, આ બસ માટે પૂરું થઈ ગયું. લ્યો, ચલો હવે તમારે જાતે કરવાનું છે. તમારી સોસાયટીનો એક આંટો લગાવો, એટલે કે ચક્કર લગાવો. તેમાં તમે કેટલા વિવિધ પ્રકારના વૃક્ષ જોયા તે શોધી કાઢો. વડલો છે, લીમડો છે, પીપળો છે, આંબો છે વગેરે. શું તમે તેના નામ જાણો છો? જો ન જાણતા હોય તો તમારા સોસાયટીમાં રહેતા કોઈ વડીલ હોય એમને પૂછી શકો છો. તમે તેના ચિત્ર બનાવી શકશો? તો બનાવવાના. વિવિધ પ્રકારના વૃક્ષોની સંખ્યા નોંધવા માટે ચલો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. તો એ તમારે જાતે કરવાનું થશે મિત્રો, બરાબર? હા, જો દાખલા તરીકે હું તમને સમજાવું. લીમડો છે, પીપળો છે, આસોપાલવ છે, વડ છે, આંબો છે, આંબલી છે. તો આ શું લખવું આપણે? વૃક્ષના નામ. હાલો, એક ખાનું થઈ ગયું આમ. પછી આવૃત્તિ ચિહ્નો એ થઈ ગયું ખાનું. પછી એની સંખ્યા લખવાની. હાલો, આ લીટી આડી પૂરી થઈ ગઈ. હવે આમાં ક્યાં અઘરું છે મિત્રો? તમારી જાતે તમે કરી શકશો. રેડી? ચાલો, લીમડો, તો માની લો કે લીમડો છે દસ, તો તમારે શું કરવાનું? આ ચાર ને એક આ પાંચ અને એક આ પાંચ બીજા દસ. પીપળો છ છે તો આ પાંચ ને એક આ છ, આમ તમારે લખવાનું રહેશે. ખ્યાલ આવી ગયો? ચાલો, પછી તમારે ટોટલ મારી દેવાનું નીચે. મદદગાર હાથ, મદદ માટેનો હાથ.
પર્યાવરણ, તારીખ, ઘરના કામમાં મદદ, બાળકોની સંખ્યા. તો જો પર્યાવરણના તાસમાં લેક્ચરમાં શિક્ષકે વિદ્યાર્થીઓને પૂછ્યું કે તેઓ તેમના માતા પિતાને ઘરના કોઈ કામમાં મદદ કરે છે, તો તેના વિવિધ ઉત્તરો મળ્યા, જુદા જુદા જવાબ મળ્યા. વિદ્યાર્થીઓએ તેઓ જે કામમાં માતા પિતાને મદદ કરતા હતા તે કામના નામ લખ્યા. શિક્ષકે એ જે જવાબ છે એને ભેગા કરી અને કોષ્ટક બનાવ્યું. ઘરના કામમાં મહત્તમ મદદ વિદ્યાર્થીઓની સંખ્યા, બજારે જવામાં મદદ કરતા એવા સુડતાલીસ બાળકો, વાસણ સાફ કરવામાં મદદ કરતા હોય પંદર બાળકો, કપડાં ધોવામાં મદદ કરતા હોય ત્રણ બાળકો, ખાવાનું બનાવવાનું પીરસવામાં મદદ કરતા હોય પચીસ બાળકો, ઘરની સફાઈમાં દસ બાળકો. તો આમ માતા પિતાને મદદ કરતા કુલ વિદ્યાર્થી કેટલા થયા? તો સાત ને પાંચ બાર, બાર ને ત્રણ પંદર ને પાંચ વીસની શૂન્ય વધાવી બે, બે ને ચાર છ, સાત, આઠ, નવ ને દસ. તો મિત્રો સો બાળકો થયા કે જે માતા પિતાને કોઈને કોઈ કામમાં મદદ કરતા હોય, બરાબર. હવે તમે કોષ્ટકમાં આપેલી સંખ્યાને બતાવવા માટે વર્તુળ આરેખ, જેને પાઈ ચાર્ટ કહેવાય, જે મિત્રો તમારે આગળના ધોરણમાં આવશે, ખાસ યાદ રાખજો, આગળના ધોરણમાં આવશે, બરાબર. પાઈ ચાર્ટ ભરી શકો છો, જુઓ અને શોધી કાઢો. ખાવાનું બનાવવા અને પીરસવામાં મદદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા. તો ખાવાનું બનાવવામાં અને પીરસવામાં મદદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો આપણે જોઈ લઈએ પાછા. ખાવાનું બનાવવામાં અને પીરસવામાં મદદ કરતા બાળકો પચીસ બાળકો છે. કુલ કેટલા? સો. તો એનો કેટલામો ભાગ થાય? ચોથો ભાગ થાય, બરાબર. તો કુલ વિદ્યાર્થીઓમાંથી ચોથા ભાગના વિદ્યાર્થીઓ છે. તો ચોથા ભાગના કોણ છે? તો કે આ છે પચીસ બાળકો. તો અહીં લખવાનું ખાવાનું બનાવવું અને પીરસવું, એમાં પચીસ બાળકો ચોથા ભાગના થઈ ગયા. જો આ વર્તુળ, આ વર્તુળ છે તેના ચાર ભાગ, પેલા બે ભાગ, આ બીજા બે ભાગ થઈ ગયા ચાર ભાગ એમ, બરાબર. મહાવરો શાળા સમય પછી પછી આપણે કરવાનું, પછી દસ આટલા છે, દસ થી ઓછા કેમ આવશે? આમાં આવશે. તો ત્રણ બાળકો કપડાં ધોવા, દસ થી વધુ ક્યાં દેખાય છે? અહીંયા. પચીસ થી ઓછા એટલે કેટલા થયા? પંદર. ક્યાં આવશે? વાસણ સાફ કરવા. અને સૌથી વધારે સુડતાલીસ મોટું દેખાય છે આ, તો ક્યાં આવશે? બજારે જવું.
મહાવરો, શાળા સમય પછી તમારા દસ મિત્રોને પૂછો કે શાળા છૂટ્યા પછીના સમયમાં તેઓને શું કરવું સૌથી વધુ પસંદ છે. તો શાળાના સમય પછી તેઓને શું કરવું ગમે છે? ટીવી જોવું, ફૂટબોલ રમવું, વાર્તાની ચોપડીઓ વાંચવી. ઘણા મિત્રો ઘરે જઈને ગૃહ કાર્ય કરતા હોય ને, ગૃહ કાર્ય કરવું. ઘણા મિત્રો ભાઈઓ હોય તો ક્રિકેટના એટલા બધા રસ હોય કે ક્રિકેટ રમવાનું ગમતું હોય. ઘણા થાકી ગયા હોય, મમ્મી થાકી ગયો છું, સૂઈ જતા હોય. તો ટીવી જોવું એવા ચાર વિદ્યાર્થી છે, ફૂટબોલ રમવું એવા એક, ચોપડી વાંચવી એવા એક, ગૃહ કાર્ય કરવું એવા બે, ક્રિકેટ રમવામાં એક, સૂઈ જવામાં એક. કેટલા થઈ ગયા? દસ. એટલે ટીવીની જગ્યાએ મોબાઈલ આપણે રાખી શકાય તમ તારે, એવું કંઈ નહીં. આપણે દસને જ પૂછવાનું છે ને એટલે. ચાલો રેડી. આવી રીતે જો છે, કોઈ સૂઈ ગયું છે ને, કોઈ રમવા વહી ગયું જો બાગ બગીચામાં. ચલો હવે આવશે મિત્રો જાહેરાત. શું આવી? જાહેરાત. કઈ રીતે જાહેરાત છે ચાલો આપણે જોઈએ. રાગીણીને ટીવી પર કાર્ટૂન જોવું ગમે છે. એક દિવસ તેને કાર્યક્રમની વચ્ચે આવતી જાહેરાતો ગણવાનો વિચાર આવ્યો કે વચ્ચે જાહેરાત આવતી હોય, એડવર્ટાઇઝ જેને આપણે કહેવાય, તો એને ગણવાનો વિચાર કર્યો. તેને શોધ્યું કે દરેક દરેક વિરામ વખતે ચૌદ જાહેરાતો આવે છે. ચૌદ જાહેરાત આવે બરાબર એડવર્ટાઇઝમાં. તેમાંથી દસ જેટલી જાહેરાતોમાં બાળકો અભિનય કરે છે. તો તમે વિચારો કે આટલી બધી જાહેરાતોમાં બાળકો શા માટે અભિનય કરે છે? તો મિત્રો આપને ખબર છે કે રાગિણીએ ટીવી પર શું જોવાનું છે? કાર્ટૂન. તો કાર્ટૂનમાં સૌથી વધુ રસ કોને હોય? બાળકોને હોય, બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો આપણી કરતા જે ટીવી વાળા જે હોય ને એને ખબર હોય કે આ પ્રોગ્રામ વધારે જોવાય છે આ સમય દરમિયાન, આ બાળકો દરમિયાન, આનું આખું એનાલિસિસ એની પાસે હોય, બરાબર. એને આધારે એને ખબર પડી જાય કે બાળકો આ જોવે એટલે એમાં બાળકોને લગતી જાહેરાત વધારે મૂકવામાં આવે, જેથી બાળકના મગજમાં ઈ શું થઈ જાય? હા, ઈ ઈ ઈ જાહેરાતની છાપ પડી જાય, એટલે મમ્મી પપ્પા પાસે લેવડાવે એ વસ્તુ, સમજાણું? એટલે એનું વસ્તુનું વેચાણ વધે એમ હોય. કાર્યક્રમ દરમિયાન આવતા ટૂંકા વિરામ વખતે આવતી જાહેરાતોની સંખ્યા ગણવા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. તો મિત્રો ચૌદ જાહેરાત આવે છે તો એના માટે આપણે આવૃત્તિ ચિહ્ન શું વાપરી શકાય? ચાર ને એક પાંચ, બીજા પાંચ દસ અને ચૌદ, બરાબર. સમાચાર દરમિયાન જાહેરાતો આવે છે? તો હા, સમાચાર દરમિયાન જાહેરાતો આવે છે, બરાબર. પછી એને લગતી જાહેરાત હોય.
ચલો જાતે કરો. હવે પછી જ્યારે તમે તમારો મનગમતો ટીવી કાર્યક્રમ જુઓ ત્યારે દરેક વિરામ વખતે આવતી જાહેરાતોની સંખ્યા ગણો. તે માટે આવૃત્તિ ચિહ્નોનો ઉપયોગ કરો. જ્યારે તમે કોઈ જાહેરાતમાં બાળકને અભિનય કરતા જુઓ તો આવૃત્તિ ચિહ્નની નીચે એક ટપકું મૂકવાનું છે. વિદ્યાર્થી મિત્રો, લગભગ આજકાલના વિદ્યાર્થી મિત્રો મોબાઈલ છે એનો ઉપયોગ કરતા હશે, બરાબર? એમાં યુટ્યુબમાં આવા વિડીયો પણ જોતા હોય કે પછી રીલ્સ જોતા હોય, બરાબર? તો મિત્રો હું તમને એમ કહું, દાખલા તરીકે તમે કોઈ લક્ઝરી બસની રીલ્સ જોવો છો, બરાબર? આપણે દર્શભાઈ છે ને એ બહુ જોવે છે આ લક્ઝરી બસની રીલ્સ જોવો છો, તો થોડીક વાર થોડીક વાર લક્ઝરી બસની રીલ્સો ઓટોમેટિક આવતી જશે. એના પછીમાં સજેશનમાં એને ખબર પડી જાય કે આ વ્યક્તિને આ વસ્તુ ગમે છે. તમે આપણા વેદ ડિજિટલના વિડીયો જોશો એટલે તમને સજેશનમાં વેદ ડિજિટલના વિડીયો જોવા મળશે. એમાં પાંચમા ધોરણના જોતા હશો એટલે પાંચમા ધોરણના સજેશન કરતા જશે, સમજાણું? એવી રીતે. ચાલો, વિરામ સમયે જે જાહેરાતો આવે છે એની સંખ્યા લખવાની છે, બરાબર? આગળ જો આપણે એનો ડેમો લેવો હોય તો ડેમો કોપી બનાવી નાખીએ, ફરી પાછી આપણી પાસે તો બહુ જુદું છે. ચાલો, વિરામ સમય એટલે ટીવીમાં વિરામ આવે, આવૃત્તિ ચિહ્નો, જાહેરાતની સંખ્યા. પહેલો વિરામ તો માની લો કે પાંચ જાહેરાત આવી, પાંચ થઈ ગઈ, તો એમાં બેમાં અભિનય કરે છે બાળક, બરાબર? બીજો વિરામ તો માની લો કે એમાં સાત જાહેરાત આવી, પાંચ ને બે સાત, તો એમાંથી માની લો કે બાળક ચારમાં અભિનય કરે છે. ત્રીજો વિરામ તો એમાં માની લો કે આઠ જાહેરાત આવી, આ પાંચ છ સાત ને આઠ, તો પેલી પાંચમાં એક વખત અભિનય કર્યો, બીજી ત્રણમાં બે વખત કર્યો. ચોથી જાહેરાત આવી, ત્રણ આવી, તો એમાં એકમાં અભિનય કર્યો. એમ તમારી રીતે બનાવી નાખવાનું છે. આમ સોરી, અરે અરે હા, ટપકા સાથે લેવાનું હતું. આમ રેડી. આવી રીતે કોષ્ટક બની જાય, એમાં કાંઈ બહુ મોટી વાત ન હોય. તમારા ઉત્તરને તમારા મિત્રના ઉત્તર સાથે સરખાવો. શું તમને ઉત્તરો સરખા મળશે કે ભિન્ન? તો મિત્રો તમારા મિત્ર સાથે તમે એને સરખાવશો, બરાબર, તો જુદા જુદા જવાબ મળશે, કારણ કે બધામાં એક સરખી જાહેરાત હોય નહીં, બરાબર? બધા મિત્રો, તમે ડાન્સનો કાર્યક્રમ જોતા હોય, તમારો મિત્ર કાર્ટૂન જોતો હોય, તો એ પ્રમાણે જાહેરાત હોય.
ચાલો, ત્યાર પછી છે ગરમ અને ઠંડુ, જેની આપણે ચર્ચા પછીના વિડીયોમાં કરીશું. અહીંયા સુધી રાખીએ. ખાસ વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમતો હોય, આ પાઠની સમજૂતી મજા આવતી હોય તો કમેન્ટ કરજો, બરાબર? અહીંયા સુધી રાખીએ, બાકીનો આપણે ભાગ બેમાં જોઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.